રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સામાન્ય વરસાદ પડતાની સાથે તંત્ર અને કોન્ટ્રાક્ટરની પોલ ખોલી ધોરાજીના જમનાવડ રોડ પોસ્ટ ઓફિસ રોડથી જમનાવડ રેલવે ફાટક સુધીનો મુખ્ય રસ્તો બિસ્માર હાલતમાં થઈ ગયો અને મસ મોટા ખાડા પડી ગયા ધોરાજીમાં ભાજપ હોય કે કોંગ્રેસનું શાસન પણ ધોરાજી ના માર્ગો કોઈ દિવસ સારા થયા નહીં કે સારા રહ્યા નહીં એમાં પણ વાત કરીએ ધોરાજીના જમનાવડ રોડની ધોપોસ્ટ ઓફિસ ચોકથી જમનાવડ રેલવે ફાટક સુધીનો આશરે બે કિલોમીટર જેટલો મુખ્ય રસ્તો સામાન્ય વરસાદ પડતાની સાથે જ ખખડદ હાલતમાં રસ્તો અને બિસ્માર હાલતમાં થઈ ગયો આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે મસ મોટા ખાડા પડી ગયા છે વરસાદની લીધે આ ખાડામાં પાણી ભરેલા હોય તેથી વાહનચાલકોને ખબર નથી પડતી કે અહીં ખાડો છે અને તેને લઈને વાહનચાલકોને આ ખાડામાં પડી રહ્યા છે તો આ ખાડા તારવામાં અકસ્માત સર્જાય છે અને સામસામે અથડાતા ઈજાઓ પહોંચે છે અને નાના વાહનો સ્લીપ થતાં પડી પણ જાય છે સ્કૂલે જતાં બાળકો વાહન ચાલકો અને રાહદારીઓ માટે ધોરાજીના જમનાવડ રોડ પરનો મુખ્ય રસ્તો માથાના દુખાવો સમાન બની ગયો છે જમનાવડ રોડ પર રહેતા લોકો અને દુકાન ધરાવતા વેપારીઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે રાજકીય આગેવાન કે સરકારી તંત્રના લોકો પણ આજ રસ્તા પરથી પસાર થતા હશે પણ તે લોકો પણ મૌન સેવી બેઠા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે જમનાવડ રોડ પરના લોકોની માંગ છે કે આ સામાન્ય વરસાદ પડતા આ હાલત રસ્તાનીથી છે તેને તાત્કાલિક ધોરણે રસ્તાની મરામત થાય અને લોકોને પડતી મુશ્કેલીથી રાહત અપાવે તંત્ર છે ને રહું છું પણ ત્યાં આ રોડ આજ વર્ષોથી આ જમનાર રોડની અંદર કોઈ પણ અધિકારીઓ કે કોઈ પણ શાસન હોય છે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કોઈ દિવસ અમારો રોડ રિપેર થતો નથી બરોબર છે અને આ રોડની અંદર ગોઠણે ગોઠણે પહેલાં જ વરસાદની અંદર ખાડા એટલી હદે પડી ગયા છે ને કે છોકરાઓ હોય સ્કૂલે જતા હોય બાઇક હોય કે સાયકલ હોય કે મોટા વડીલો હોય એ ચાલી ચાલીને જતા હોય કે બાઇક લઈને જતા હોય તો એક ગોઠણે ગોઠણે ખાડા પડી ગયેલા છે બરોબર તો અમારી તંત્રને નમ્ર વિનંતી છે કે આ રોડને ખાડા એટલે ગોઠણે ગોઠણે ખાડા પડી ગયા છે તંત્રને એટલી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આને કા ટાઈમ પર્યાને આરસી ડામરનો પેલો મારી દે લેર અને આની અંદર અમારે જે પેલો આરસીસી મંજૂર થયેલું છે પાંચ વર્ષથી આ છે મંજૂર થઈ ગયું મંજૂર થઈ ગયું ટેન્ડર અપાઈ ગયું પણ હજી સુધી કાય અમારું કામ પૂરું નથી મારું નામ ચાડાણી મુક્તાબેન છે અમે રોડ ઉપર આ જમના રોડ ઉપર રહીએ છીએ પણ બહુ જ રોડ ની તકલીફ છે અમારે આ વાર પડે છે બહુ જ પાણી જેવો તેવો વરસાદ થાય નો થાય તો પાણી આવે છે એમાં રોડનું કઈક કરવાનું છે હવે રોડ કોઈ દિવસ સારો થયો જ નથી અમારે તો ઉનાળામાં એવી તકલીફ હોય તો મોટા મોટા ધુવા પડી ગયા છે આમાં પાણી ભરાયું તો દેખાતું નથી તો રોજ બધાય પડે જ છે આજ પગ ભાંગે કોઈ ના કોઈ કાંઈ બે નું દીકર બધાય તો છોકરા સ્કૂલ ના રોડ રસ્તા છે સ્કૂલ વરસાદ વરસાદના તો બહુ જ ખાડા રોડ એક વરસાદ ના તો પડી ગયા છે હજી તો વરસાદ તો બાકી છે તો ખાડા પડી ગયા છે હાલ એવું નથી બાળકો મારું નામ અને મારો એરિયો છે જમનાવાડ રોડ દર વર્ષે અમારે જમના રોડ પેલા વરસાદ જ આ પરિસ્થિતિ થઈ જાય છે આ થાય તો ઓછામાં ઓછા ચાર પાંચ જણા ચાર પાંચ જણા પડી જાય